કાકા, કાકા, એટલે ભૂત આવી આપણે.
હા. એટલે ચો આવ્યું ભૂત?
પેલે આપણે હું બેઠો હતો, ફોન જોતો એટલે.
તો તને ખબર નહીં પડતી કાળી ચૌદશ છે, રાતના જોન તો બેહવા જતું રહી.
હું ફોન જોતો હતો.
તો ના નહીં પાડી રાત જવાનું બહાર બેહવા. હવે પેલી બાજુ હુઈ જા.
હા.
હોડ. લે હોડ. લે આ વિશાલે કહેતો તો સાચી વાત હે, ભૂત તો આવ્યો, હવે મારે દોડવું પડશે.
કેમ થઈ ગયો? હવે મારે જવું પડશે સાધવા. આપતો આ પૈસા એ નતા, બે બે પડીકા લઈને હેડ્યો. શું થયું, શું થયું?
એટલે એ ખેમાજી, પેલા પોપટજી કહેતા હતા એની વાત સાચી પડી.
હા. એટલે એવું કોઈ ના હોય. હાલ હું હેડ્યો, જુઓ.
ત્યાં ભૂત આવ્યું, મને વિશાલે બેન ડરાયા.
આ જુઓ, હાલ હું હેડ્યો એકલો, કોઈ એવું કોઈ ના હોય. એ તો વેમની વાત છે તમારી.
એટલે સાચું કહો, આવ્યું ભૂત બસ.
હેડો આબુ તો.
ના ભાઈ, મારે નહીં આપવું. જો તમે ના, મારે નહીં આપવું.
હેડો હેડો. હારું હેડો.
અલ્યા લ્યા, ના પાડી પણ લાલજી ઘેર નહીં અને આયા જતા રહ્યા હી. હવે મારે ઓય નગર ડરતો ડર પર જવું તો પડશે. પેલું ભૂત હશે તો જાય કોના ઘેર? એ ખેમાજી, ઉભા રહો, ઉભા રહો, હું આવું તો ખરા, પણ ભૂત કોઈ કરે તો નહીં કે તમારે.
હા, ભૂત કોઈ ના કરે. ભૂત શું કરે?
લે હેડો તો હેડો, તો તમે કને કને રહેજો.
હા, હું કને કને એ ઓય બેહો. હા, ઉભા રહેજો. લેજો, હાઈ લેજો. ચંપલ બાર કાઢો.
એવું
હા, સીતારો અંદર આવો રા, અંદર, નકર ફટડાઈ જાવ હમણે.
એવું
હાય, બેહો હવે, કુંડાળા બાર ન જાજુ.
ઓય અંદર.
હા
એટલે ખેમાજી, મને તો ડર લાગે છે.
હા. એટલે આ ડરો નથી, ઉભા રહો, તમને એક વસ્તુ આલો રૂ.
શું? એટલે અગરબત્તી પડી ગઈ.
નહોતી પડી યાર તો કઈ ના હોય. એમાં લેબુ કેટલે રહ્યું?
લો, ખીજામ રાખો બરું.
ખીજામાં?
હા.
મને શું કરવાનું હે હવે?
હા, હવે પેલું આવે એટલે ખાહે.
હવે શું કરવાનું? એવું?
તો
બસ ઊભો રહીશ. બોલાવો ભૂતને તો બોલાવો.
ભૂતને બોલાવા ના હોય, આવી જા હવે.
તો હું તો એવું આપણે કે બોલાવવા પડી.
એ આ બહાર રાખવું પડશે. લાવો પેલું પડીકું મેલો. ડરતા ના, હવે આપણને તૈયારી છે.
હા. ખેમાજી.
હા.
ભૂત આવી ચમ ના હજી?
એવું જ છે. હા, હાલ જ લાવી દો, જુઓ.
હોવે. તમે ખો હો?
ના ના, હાલ એર્યું આવશે દોડીને.
તો એવું.
લે ભૂતખા. એ હવે આપણને તૈયારી, ઉભા રહીજો. એર્યું નોખવા ભૂલી ગયો હાથે.
હા, બેઠા બેઠા લાવો.
તો ખવડાવી પડે એને, નકર મારો જીવ લઈ જાય. એ હવે આવશે ગાય ગા.
હા,
ડરતા ના કાલ.
સારું. એટલે ખેમાજી, આ તો પેલું જે અમને ડરાતા એ જ ભૂત છે મને માં વિશાલ ને.
હા હા, ડરો ના તમે,
એ આવ્યું, આ કોઈ કરે નહીં કે.
આપણે કોઈ નહીં કરે. તમે ડરવાનું છોડી મેલો. એ તો ખાય.
એ પાછો આવ્યું. એ ખેમાજી આવ્યું.
ડરો નથી. એ હવે ને એનું લઈ જા ખાવા. ડરો ના તમે, લેબુ આલી એ કોઈ ના કરી કે. ખા ખા. એ ખાઈ નેડતી જા. ઉમાજી ડરો નતો, કોઈ ના કરે.
હા હા, તો ખાતું નહીં, ખીજામાં ભરે હે.
હર્યું આ આજ વળી હજુ કોણ તો આવશી પાછા.
એવું.
હા લે, ડરો ના કીધું ખરા.
ડરતા ના હો, પલ ચોગડિયું થઈ જાય. આ તો હું ને તમે આયા હો ને કહું હું એકલો આવું ને મને ખબર છે ચીતા કરે.
હા,
આ તો હેલકાર તો હાલ એક જ આવ્યું ભાઈ ને કેટલા આવી ખબર હે, કુરે મોરે ભૂત જ હોય મારા.
એવું ના હોય.
હેલકાર ઉસુલ આવ્યું.
એ કને આવ્યું?
ડરો ના, ડરો ના. એ કાંઈ જતું રે.
એ આવ્યું.
વે ખાઈન ખાઈન ઉપર સીધા બી હો. હેડ હેડ ખાઈન પકડ, એડવાન્સ કર હવે ખાઈન. રવણે રવણે ભૂમાજી, અમુ મને સમજણો ના.
હા, તમ
દર વખતે હું આવતો ને તો ભૂત ઘણાય આવતા અને પણ બધું હોય મેલીને જતા, ડબ્બો હોય પડ્યો રહેતો.
હા હા
આ તો એ રીતે ભૂત તો ડબ્બો લઈને જતું રહ્યું.
હા,
મને અમુક કોક વેમ લાગે.
એવું.
આ કાળી ચૌદસમાં આજ મને ગમે તે ગમે તે વેમ લાગે જ છે.
પણ ભૂત તો હતું જ કે રહ્યું.
ભૂત આ તો તમારી કઈ વાત સાચી છે, પણ હું ડબ્બો મેલ્યો ને હોય તો ડબ્બામાં બધું ખાઈ જાય, ડબ્બો હોય ને હોય જ પડ્યો રે.
હા, હમ, હા, તો ચમ આજ આવું થયું?
શી ખબર. અને પાછું પડીકાય બધા મારા હોમે ખાય. એટલે પડીકાય ખીજામ ગાલે આવી.
અરે પડીકા કાલે લઈ ગયું તો જુઓ ગાયબ થઈ ગયું, દેખાતું એ નહીં.
હા હેડો હવે આપણે
હા, ઘેર હેડો તારે.
હવ ડરતા ના પાછા, લેબુ છે ખીજામ.
હા
ભુમાજી તો તમે જો હુરુવા મજા આવી ને?
હા હા હા, મજા આવી ગઈ.
હા તો હેડો હું જઉં ઘેર.
પણ યાર મને તો ડર લાગે એકલા.
એટલે એવું કોઈ ના હોય. હેડો તો હું જઉં. એટલે પેલા પોપટજી ઘેર કોણ બેઠું?
હા બોલો. એટલે ખેમાજી, આ તો પેલો ભૂત ડરાય તો એ જ છે.
હા હેડો તો ખરા, જોવા તો હેડો.
એટલે ડરાવશે પાછું, મારે નહીં આપું.
એટલે કોઈ ના કરે, હેડો હેડો. હું નહીં અંગાત આવડો મોટો ભૂવો હું તો ખરા.
હેડો તો તમે આ બાજુ રહો.
હા હું આ બાજુ
અહીં જો બેઠું જ છે, ખાય છે હોય તો.
હાલ ખાય. એટલે આ ફુમાજી મને ડાઉટ લાગે કો,
હા, શું? ના તો ડર પાણી ભૂત આવી તું કે ખાવા?
આ કોકું તો આપણું ઉભા રહી ગયું. એટલે પણ આ હીરા હાથ કેમ આવાય? હા હા પોપટ ખેમાજી
લે એ હવે ભૂત બની છે, ડરાવે છે.
ઉપર લઈ લો મને.
ઓય આવજો ના, પેલા તમે ઉપર આવો.
ઓયથી ઓયથી
ઓલા પકડી લો, લાવો.
હા ઉપર લાવું. હોય મેલવા દે ને કે કોઈ ગાલી હું તો હાલ.
કેમ ભાઈ અમને ડરાયા હતી?
હા.
તમે તો નહીં ડરતા ભૂતથી?
પણ હા, ડરાવે કોકને ચમક બીજી લાવી જાય.
તમે કાગળ મોટે મોટે ફરતા કે અમે ભૂત ભૂતથી નહીં ડરતા, ભૂત તમે કોરે મોરે ફરી.
પણ તો ના ડરાવવાના હોય કે કોઈને.
તો મોટી મોટી નશા કઈ જાય.
હા પોપટ, એ પોપટ, મારું ભૂતનું ખાવા ચમ ખાઈ ગયો?
એ તો તમે ભૂતનું ખા તમને ખબર હવે.
એટલે આ મોહનથાળનો હડકાયો છે જ અમે.
એટલે તમે તારી કાલ પેલા લાલજીએ મને ગાડી ના તો લાલજી મળ્યો નાના લાલજી ના દેવો ડરાત કે ગમે રહેવાનું ભૂલી જોત.
એમ ના કુમાજી, વાત સાંભળો, આજ મારે કન પૈસા ઉછા હતા ને એટલે હું એટલું લઈ ગયો, એમાં હીરો અડકાયો ખાઈ ગયો બધું.
હા, અરે હડકાય જો જો અહીંયા આગળ ડરાવે હે.
એટલે આપણને
હા,
શરમ કરો, શરમ.
આવું કરતે શીખ્યા તમે તો આપણે જે હતું
એટલે પણ એમાં છે ને સર, તમે પેલા મસ્તી કરી, પેલા મસ્તી તમે ચાલુ કરી, પછી મેં કરી.
જે હતું એ તમને કીધું હે ને,
હવે રહેવા દો યાર,
તો તમે સાહેબ શું નહીં ડરતા?
તો હું તમારે મસ્તી કરી દઈ.
સાહેબ કોણ બોલ્યું તું ભાઈ?
લાલજી બોલ્યો તો
એ લાલજી તમે બધા બધા એવું બોલ્યા હતા.
બારના નામ લેવા તો આપણે નામ ના લેતા.
હવે રહેવા દો, એટલે રહેવા દો હવે. બીજી પેલા આ જતીન કરતો ના.
હા, નહીં કરો.
હવે આવા જતીન બતીન કરે તો મારા વગરની.